અલ્પેશ ઢોલરિયા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ છે, એની નીચે તમામ એમએલએ આવે, બરોબર? એક રીતે જોઈએ તો. એટલે એવું ન સમજતા કે ગુજરાત અમારા બાપનું છે. તમારી ખાલું એમએલએ પદ જ તમારા બાપનું હશે, બાકી બીજું કાંઈ છે નહીં. અને પાટીદાર સમાજના નેતાઓ, તમારી પોયલું તો અત્યારે ખુલ્લી હે. જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનેથી બધા પોલીસવાળા ઘરે આવે ને આપણે આપણા પટેલ સમાજના નેતાને ફોન કરી કે સાહેબ, આ તો ખોટી રીતે હેરાન કરે છે, અમે તો કાંઈ એવું બોલ્યા નથી કે અમારી ઉપર એફઆઈઆર નથી, તો એ કેમ પોલીસવાળા ઘરે લેવા આવે? તો ઈ નેતાઓ એમ કહે છે કે ભાઈ, અમને ઉપરથી પ્રેશર છે, અમે પક્ષ વિરુદ્ધની પ્રવૃત્તિ ન કરી શકીએ, બરોબર? તો તમે હવે યાદ રાખજો, તમે બધા હવે પક્ષ ભેગા જ રહેજો, સમાજ ભેગા ન રહેતા. હું તમે બધા પક્ષ ભેગા જ રહેજો, હું તમને પક્ષ ભેગા લઈને જીતાડાવીશ હો. એટલે ઉપાધિ ન કરતા. તમામ ઈ જેટલા જેટલા હવે ફોન કરાયો હતા ને તમામના રેકોર્ડિંગ અને તમામના નામ આવ્યા છે હો, તૈયારી રાખજો જ.